કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના વરદ હસ્તે Navsari ના બિલીમોરા નજીક ખાતે અંબિકા નદી પર મેજર બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. માર્ગ અને મકાન વિભાગ, ગુજરાત સરકાર દ્વારા Navsari જિલ્લાના ગણદેવી તાલુકાના બિલીમોરા ગામના એરુ ચાર રસ્તાના હાંસાપુર અબ્રામા અમલસાડ બિલીમોરા રોડ ખાતે 50 કરોડ રૂપિયાના ખર્ચે અંબિકા નદી પર મેજર બ્રિજના નિર્માણ કાર્ય તથા અમલસાડ સરીબુજરંગ છાપર મેઘર રોડ ઉપર નવા બોક્સ કલવર્ટના કામનું ખાતમુહૂર્ત આજે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના વરદ હસ્તે તથા આદિજાતિ વિકાસ વિભાગના મંત્રી નરેશભાઈ પટેલ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આદિજાતિ વિકાસ મંત્રી નરેશભાઈ પટેલે જણાવ્યું કે સરકારનો ધ્યેય ગ્રામ્ય તથા આદિવાસી વિસ્તારોમાં આધુનિક સુવિધાઓ પહોંચાડવાનો છે. આ બ્રિજથી રોજિંદી અવરજવર સરળ બનશે, રોજગારની તકો વધશે તેમજ વિસ્તારના એકંદર વિકાસને ગતિ મળશે. આ બ્રિજ બિલીમોરા અને આસપાસના વિસ્તારોને નવી ઝડપ, નવી સુવિધાઓ અને વિકાસના નવા અવસરોથી જોડશે. બિલીમોરા અને Navsari કાંઠા વિસ્તારના અનેક નાગરિકોને આ બ્રિજ ઉપયોગી થશે. આ સાથે તેમણે આવનાર સમયમાં કોસ્ટલ રોડના કામો શરૂ થશે, જે આ વિસ્તારના નાગરિકોના વિકાસમાં મહત્વનો સાબિત થશે એમ ઉમેર્યું હતું.
જલાલપોરથી લઈને બધા વિસ્તારને ખૂબ ઉપયોગી એવો અને પડોશી બિલીમોરા શહેર અંબિકા નદી ઉપર મેજર બ્રિજ માટે આપણી સરકારે વહીવટી મંજૂરી 50 કરોડ રૂપિયા એની મળી હતી અને આજે જ્યારે એજન્સી ફિક્સ થઈ છે ત્યારે 42 કરોડ 13 લાખ 82 હજારથી પણ વધારે રકમ આ મેજર બ્રિજ પાછળ વપરાવાની છે. એજન્સી ફિક્સ થઈ ગઈ છે, એના માણસો આવી ગયા છે. એના કારણે જ અમે એનું ઉતાવળથી ભૂમિપૂજન પણ કર્યું છે. માન્ય મુખ્યમંત્રીશ્રીની અમે મંજૂરી લીધી કે ઝડપથી કામ થાય, એટલે એમણે પણ હા પાડી છે, ડેપ્યુટી સીએમએ પણ હા પાડી. એટલે ખાસ કરીને જ્યારે આ બ્રિજ બનશે ત્યારે ખેડૂતો, ભણતા વિદ્યાર્થીઓ અનેક દુઃખે સુખે ખૂબ ઉપયોગી બનશે અને લાંબા ગાળા માટેનો આ મેજર બ્રિજ બનવાનો છે. જે તે સમયે એ માઇનોર બ્રિજ હતો, હવે જ્યારે મેજર બ્રિજ બનશે ત્યારે ભવિષ્યમાં પણ આ રોડ પહોળા થાય તો પણ આ ઉપયોગી બની શકે એ પ્રકારનો આ બ્રિજ છે. આપના માધ્યમ દ્વારા આ વિસ્તારની જનતાને ખૂબ મોટી ભેટ મળી છે. ધારાસભ્ય તરીકે અને મિનિસ્ટર તરીકે સરકારશ્રીનો અને ખાસ કરીને પાટીલ સાહેબ અને બધા લોકોનો આભાર માનું છું. માન્ય મુખ્યમંત્રી શ્રી, ડેપ્યુટી સીએમ શ્રી પાટીલ સાહેબ, બધા જ લોકોનો આભાર માનું છું કે આ ખૂબ મોટી રકમનો જે બ્રિજ આપ્યો છે એ હર હંમેશ માટે અમારી આ વિસ્તારની જનતા યાદ રાખશે.
બિલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.